નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. લાંબા સમયથી રાજપીપળા નગરમાં ભૂગર્ભ ગટર યોજનાએ કોહરામ મચાવ્યું છે. આખા નગરના રોડ રસ્તા ઉથલ પાથલ કર્યા બાદ હવે અધૂરી યોજનાએ જ ભૂગર્ભ ગટર શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે સાંકડી પાઇપો અને પમ્પિંગ સ્ટેશન શરૂ કર્યા વગર જ આખા નગરનું મળમૂત્ર રાજપીપળાની કરજણ નદીમાં સીધે સીધું જ છોડી દેવામાં આવતા સરકારનો વિભાગ પોતે જ પાણીને પ્રદૂષિત કરી રહ્યું છે, નદીને પ્રદૂષિત કરી રહ્યું છે તેવો ઘાટ સર્જાયો છે. રાજપીપળા તરફથી વહીને નર્મદા નદી તરફ જતી કરજણ નદીના કિનારે હજરપુરા, ભચરવાડા, ભૂચાડ, ધમણાચા, ધાનપોર સહિત અન્ય નદી કાંઠાના ગામના લોકો આ પાણીનો ઉપયોગ કરે છે. ત્યારે આ પ્રદૂષિત અને પીવાલાયક ન કહી શકાય તેવું પાણી તેઓ અજાણતામાં પી રહ્યા છે તેવું લાગે છે. રજવાડી નગર રાજપીપળા હવે પોતાની વર્ષો જૂની સ્વચ્છ અને શાંત નગર તરીકેની ઓળખ ગુમાવી રહ્યું છે. વસ્તી વધતા હવે માનવ સર્જિત કચરાના નિકાલ માટેની સમસ્યાઓ પણ ઊભી થઈ રહી છે. ત્યારે વર્ષ 1991થી નગરને ભૂગર્ભ ગટર યોજના સાથે જોડી દેવા માટે પ્રયાસો થઈ રહ્યા છે, પણ એમાં સતત ને સતત નિષ્ફળતા મળી રહી છે. અગાઉ 1991 અને 2014માં ભૂગર્ભ ગટર યોજના નિષ્ફળ ગઈ હોવા છતાં વર્ષ 2023-24માં ફરી એકવાર પ્રયાસ કરાયો છે, પણ નબળી અને વેઠ ઉતાર કામગીરીને પ્રતાપે આ વખતે પણ ભૂગર્ભ ગટર યોજના નિષ્ફળ જાય એવું લાગી રહ્યું છે. ત્યારે રાજપીપળાના વોર્ડ નંબર 5ના સિંધીવાડ અને નગરના સ્ટેશન રોડ વિસ્તારમાં સરેઆમ ઉભરાતી ભૂગર્ભ ગટરોએ શરૂઆતથી જ પોતાનું ચમત્કાર બતાવવાનું શરૂ કર્યું છે. તો હજી આવનાર દિવસો માટે નગરજનોએ તૈયાર રહેવું પડશે. અમે નર્મદા લાઈવના માધ્યમથી આ પ્રકારના સમાચાર બનાવતા રહીશું. તમને જો ગમે તો આ વિડીયોને તમે લાઇક અને શેર કરી શકો છો.